શહેરમાં ચાલતા વિકાસના કાર્યની મુલાકાત લેતા અધિકારી. મહાનગરપાલિકાના કમિશનર દિનેશ મોદીએ રણમલ લેક ટુ પ્રોજેક્ટની મુલાકાત લીધી, તળાવના વિકાસના ચાલતા કામનું નિરીક્ષણ કર્યું.
Jamnagar શહેરના રણમલ લેક ટુની સાથોસાથ એ વિસ્તારમાંથી પસાર થતો, એટલે કે રણમલ લેકના ગેટ નંબર ત્રણથી શરૂ થઈને કલેક્ટર ઓફિસ, સર્કિટ હાઉસ અને કેટલીક એસપીની કચેરીઓ વગેરે અડીને પસાર થતો એક ટાઉન ડીપીનો રોડ છે, જે અઢાર મીટરનો ખોલવાનો છે. એની પ્રક્રિયા ચાલી રહી છે, જેના અનુસંધાને આજરોજ મેં અને એસપીએ સાથે સ્થળ વિઝિટ કરીને તાત્કાલિક આ કામ શરૂ થાય એ માટેની દિશામાં પ્રયત્નો આજે હાથ ધર્યા છે. એમાં પોલીસ ડિપાર્ટમેન્ટના બેથી ત્રણ બિલ્ડિંગ્સ આ વિસ્તારમાં આવે છે, એટલે એને કેવી રીતે રિમૂવ કરવા અને આગળની કાર્યવાહી કરવી એ બાબતની આજે સ્થળ ઉપર ચર્ચા કરવામાં આવી છે.
સર, કેટલો વિસ્તાર છે, કયો મુખ્ય માર્ગ છે, લોકોને શું?
લોકોને ફાયદો એ થશે કે એનાથી જે રણમલ લેકનો અત્યારે ગેટ નંબર ત્રણ છે અથવા તો બે તળાવ વચ્ચેનો જે દરવાજો રસ્તો છે, એ રસ્તો હાલ તો ફોર લેન થશે, એઝ વેલ એઝ આ રણમલ લેકથી સીધે સીધો સાત રસ્તા સુધી પહોંચી જતો એક અઢાર મીટરનો ડીપી રોડ પણ તાજેતરમાં આ કાર્યક્રમ પૂરો થતાં ખુલ્લો મુકાવાથી લોકોને આ શોર્ટકટ્સ પણ મળશે અને એની આજુબાજુના જે રોડ છે એના ઉપરનું ટ્રાફિકનું ભારણ પણ હળવું થશે.